બાળ મવાળા ઉતાર નાખ્યા હતા. અષાઢી બીજ હતી, તે દિવસે સારું મુહૂર્ત કહેવાય એટલા માટે. લાય મન મમ દે દે, લે લે લે, ક્યાંક અહીંયા ન આવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દર્શો ને સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે ફરીથી તમારી સામે અમે રજૂ થઈ ગયા છીએ. જો કે તમે બધા જોયું જ હશે કે મેળામાં કેવી મોજ માણી હતી અમે, અને મેળામાં તો વાત પૂછવામાં ઘણી બધી મજા આવી ગઈ. અને જાહલબેનને ટકો કરી નાખ્યો, એટલે કે ટકો તો ન કહેવાય, બાળ મવાળા ઉતાર નાખ્યા હતા. અષાઢી બીજ હતી, તે દિવસે સારું મુહૂર્ત કહેવાય એટલા માટે વરસ દિવસની ઉપરની થઈ ગઈ હતી થોડીક, એટલે કે આપણે એક વર્ષને કાંઈક 20-25 દિવસ એમ કાંઈક થયા હતા, એટલા માટે કે ભાઈ આપણે એના બાળ મવાળા ઉતાર નાખવી. તો અત્યારે બ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું રોંઢેથી. રોંઢો તો ન કહેવાય, આમ તો દી હાથમાં આવી ગયો, 6:15 થઈ ગયા છે. કારણ કે આજે છે ને હું ફ્રી હતો ને તોય મેં વ્લોગ ન બનાવ્યો, કારણ કે છે ને આજ 12 વાગ્યાની લાઇટ વહી ગઈ છે. બપોરે 12 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. ડયો બળે છે એટલે લબક ઝબક લબક ઝબક થાય છે, એટલે કે ડીમ આવે છે એમ. જાલુબેન હોઈ ગયા છે, જઈ કેમ હોતીશ હવે નવું શીખી ઢીંગલો લઈને એવું બધું. નાના છે ને મારા પાટલા હાહુને ફોન આવ્યો લાગે છે. કોનો ફોન છે? જોયું, આજે બે બેન સવારમાં તો વાતો કરી હતી, આજે સવારમાં
તોય પાછો ફોન કર્યો.
હું કહો છો?
તોય પાછો ફોન કર્યો એમ વિડીયો નો મેકલો ને તે.
વીડિયો ન મેકલો એટલે?
હા.
અમે શોર્ટ ફિલ્મમાં કામ કરવા ગયા હતા ને ત્યાં કાંઈક અલગ પ્રકારનો રોલ ભજવ્યો હશે ને તેમાં પાટલા આવી કહે છે કે એવડો એ વીડિયો મોકલો, એ વીડિયો જોવો છે. રેવાજો બી જાય હો.
નહીં બી.
મેં એ તો એ લોકોએ કટકા ઉતારવાની ના જ પાડી, પણ તોય મેં એક કટકો ખબર વિના ઉતારી લીધો, ખાલી જોવા માટે એમ, વ્લોગમાં મેકવા માટે નહીં કે ઘરે બતાવવા કે બધું આવું બધું એને આવડે છે એમ. અને વળી પાછું એ રોલ ઘાયે ઘા થઈ ગયો એમ. સવારમાં તો કેટલી રીટેક લેવા પડ્યા હતા.
મારે છોડીને મૂકીને આવી હતી એટલે મને ઉતાવળ હતી.
તો સવારથી ઉતાવળ રખાય ને,
સવારથી ઉજમ ન હતો.
ઉજમ નહોતો, ભૂલાઈ જતું હતું. હે
હા, સ્પેશિયલ રોલ આવે ત્યારે ઉતાવળ રાખવાની એમ.
ઠેક, એટલે જેવો રોલ આવે એવું દર્શાવી દેવાનું. કાંઈ વાંધો નહીં, હાલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દે, મેં તો કરી દીધું.
તો સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. પછી
પછી શ્રદ્ધાબેનની જય. બીજું તું કે પછી કાંઈ. હાલો કાંઈ વાંધો નહીં, આજ તો લાઇટ ને એવું બધું કાંઈ છે નહીં, એટલે લગભગ મારે દૂધ લેવા જવાનો વિચાર છે. તો દૂધ લઈને, એટલે મીન્સ દૂધ લેવા જાવ ત્યારે જયાબેનના ઘરે જાય છે દૂધ લેવા, જોઈએ છે કે ત્યાં બધા શું કરે છે એમ. તો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો.
લાય મન મમ દે દે મમ દે દે ને લાય મને દે. મોઢામાં નાખી દીધું લે, દાંત કાઢે પછી. હે અરિયાંશ.
રિયાંશ નહીં, યતાંશ.
હે?
યતાંશ.
હેતાંશ, હું ભૂલી ગયો. રિયાંશ, હેતાંશ. દાંત કાઢ.
કિસુ કોણ છે આ? કોણ છે?
કોણ છે? ભાઈ છે.
કિસુ ભાઈ કે તો, ભાઈ કે તો.
આ ઝાડવા કેમ કાઢ નાખ્યા ઝલા? હતા તે હારા હતા, ઉગશે નહીં પાછા આવે.
કા હે ને?
લે લે લે, ક્યાંક અહીંયા નો આવે.
કિશન કે તો ભાઈ.
ઈ ક્યાં બોલે છે કિસુ? બોલશો?
જોઈ આવડે એને.
ખોટી મેં ક્યાંય હે? હા, દયો બે ઉડી ગયો હશે. કિસુ હોટી રાખતો, હોટી કેમ રાખી તેમણે રાખતો રાખ. એટલે આ તો દાંત કાઢે છે. આમ રાખ આમ. એ જો લે, વાસણી તગડવા જાય છે. આમ જો તો માર તો.
વાસળી
ઈ ઈ
તગડ હોટિયા કરી.
તગડ.
હોટિયા તગડ, હોટિયા કરીને તગડ. બધું નાખતો, બધું નાખતો. એ પૂછડું પકડ, પૂછડું પકડ, બધું પૂછડું પકડ તો. હા, પકડ તો.
એ મારવા ને.
પકડ તો બધું. કાન પકડ. અહીંયા તારે કહું ચાલ.
આ ઘરમાં રહેવાને લાયક જ નથી. નીકળો પોસા પગે.
અમારે રહેવું નથી. હાલ જા, હાલ આપણે બે વહી જઈએ.
નીકળો નીકળો ધીમે ધીમે. એને શું છે? એને મુક્તિ જા લે.
એને હું છે, ઈદ મારે હારે જ હોય ને લે.
એ ગીત મારે હારે જ હોય ને. નીકળો. અત્યારમાં ડખા આદરી દીધા, ખબર નથી પડતી.
તમે ખબર પડતી.
જોઈ દાંત કાઢે છે.
બાય બાય કહી દે, આપણે તમ તાર નીચે રહેવું આગળ.
નીકળો પોસા પગે માં દીકરી બે. હાલો હવે.
આમ ભાડું જ છે તમ તાર બધું.
ક્યાં ભાડ્યું છે બધું?
ભાડું જ છે લે. પાગલ, દાંત કાઢશો.
હું આપું તમને બધાને એમ થતું હશે ને કે આને અત્યારમાં ડખાય જરા. આ જાય એમ છે, આ જાય એમ છે, આ જાય એમ છે, આ જાય એમ છે.
વાગે છે ઈ તમારા પાવડા જેવા.
નખ નાના નાના છે. ડીગી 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 ડીગી.
એને કુદાડો ના.
કાં જાવું છે? લે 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 લે. હા હા.
તેડે ને હજારનો શું એમ તો.
હા હા. એ હું અત્યારમાં શું જોઉં અત્યારમાં?
હા.
વી ગયું છે ને પાછી આવી બે.
ખાઈને પછી જાય.
એ કે ખાઈને પછી જવાનું લે.
એ ભૂખા પેટે જવાય.
ના ના, અમે રમત કરતા હતા. હમણાં જોજા ઊભી થાય. હા.
તમે ઊભા છો ને એટલે નહીં ઊભી થાય, તમે વહી જાઓ એટલે તરત ઊભી થાય.
ચાલ આપણે જઈએ. જો જો, ઊભી થઈ.
જો.
જો.
કેમ પણ?
એ હેઠ બે, હેઠ બે, હેઠ બે જા.
બેસ હેઠી, એ ટકા હેઠી બેસ, બે જા હેઠી, મારું ન કર, બે જા, બેસ હેઠી. બેસ. હેઠી તાઈ ચકડી.
પડી છે, હેઠી બે. અત્યારમાં છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે અને એ ચા ભાખરીને એવું બનાવે છે અને આ ટકો હેઠો બેસતો નથી. તો હવે કાંઈ વાંધો નહીં, હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. ઊભી રહેજે. Bye bye.